હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી નવી રોમાંચક વાર્તામાં. મારું નામ રૂપાલી છે અને મારી ઉંમર 20 વર્ષની છે. મારા લગ્નને 10 વર્ષ થઈ ગયા હતા. મારા પતિની નોકરીના કારણે અમે શહેરમાં શિફ્ટ થઈ ગયા. મારા સાસુ સસરા ગામમાં રહેતા હતા. મારો પતિ એક સરકારી બેંકમાં મેનેજર પદ પર હતો, પરંતુ દેખાવમાં બિલકુલ સારો નહોતો. મને તો તે બિલકુલ પસંદ નહોતો. તે ઘણો કાળો હતો અને ઉંમરમાં મારાથી 10 વર્ષ મોટો હતો. હું દેખાવમાં સુંદર અને ગોરી હતી. મને મેકઅપ કરી પાર્ટીઓમાં જવાનું ખૂબ પસંદ હતું. મેં મારા પતિના પૈસા જોઈને જ તેની સાથે લગ્ન કર્યા હતા. મને લાગતું હતું કે જો અમારી પાસે ઘણા પૈસા હશે તો અમે અમારી મરજીથી જીવન જીવી શકીએ. પૈસાથી દરેક સુખ ખરીદી શકાય છે. એટલે મેં એક અમીર આદમી સાથે લગ્ન કરી લીધા. તે પણ શહેરમાં એકલો રહેતો હતો, એટલે મને સાસુ સસરાની સંભાળની પણ જરૂરત નહોતી. બધું જ મારા મન મુજબ થઈ રહ્યું હતું, બસ પતિ સિવાય. કહે છે ને કે એક વસ્તુ મેળવવા માટે બીજી વસ્તુ ગુમાવવી પડે છે. એક દિવસ મારો પતિ તેના પિતરાઈ ભાઈને લઈને ઘરે આવ્યો. તે ગામમાં ભણતો હતો અને હવે ઇજનેરી કરવા માટે શહેરમાં આવ્યો હતો. શહેરમાં નવો નવો હોવાને કારણે તેના રહેવાની કોઈ વ્યવસ્થા નહોતી, એટલે મારા પતિ તેને થોડા દિવસો માટે અમારા ઘરે લઈ આવ્યા. તે દેખાવમાં ખૂબ જ સુંદર હતો. હું તો તેને જોતા જ રહી ગઈ. તેને જોઈને મને લાગ્યું જાણે મારા સપનાનો રાજકુમાર સામે ઊભો છે. મારા પતિએ મારો અને તેનો પરિચય કરાવ્યો. તે અમારા લગ્નમાં નહોતો આવ્યો, કારણ કે તેના પેપર હોવાને કારણે મેં તેને પહેલાં કદી જોયો નહોતો. તેનું નામ રોહિત હતું. મેં તેની સાથે હાથ મિલાવવા માટે હાથ આગળ વધાર્યો, પરંતુ તેણે દૂરથી જ હાથ જોડીને નમસ્તે કર્યું. આ જોઈને હું થોડી શરમાઈ ગઈ અને મારો હાથ પાછો ખેંચી લીધો. મારા પતિએ મને કહ્યું કે આ ઇજનેરી કરવા શહેરમાં આવ્યો છે અને જ્યાં સુધી તેના રહેવાની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તે અમારા ઘરે રહેશે. મેં કહ્યું, હા, કાંઈ વાંધો નહીં. જ્યારે તમે ઓફિસ જાઓ છો ત્યારે મને પણ ઘરમાં બોર થાય છે. રોહિતના આવવાથી મારો પણ સમય સારો પસાર થશે. પછી મારા પતિએ તેના રહેવાની વ્યવસ્થા ગેસ્ટ રૂમમાં કરી અને મને કહ્યું કે રોહિતને શું જોવે છે, શું નહીં, તેની જવાબદારી હવે તારી છે. હું તો આખો દિવસ ઓફિસમાં રહું છું. તે પોતાની જરૂરિયાત કદી નહીં બતાવે, કારણ કે તે ખૂબ શરમાળ છે. તું તેની સારી રીતે સંભાળ રાખજે. મેં કહ્યું, હા, તમે ચિંતા ન કરો, હું છું ને તેની સંભાળ રાખવા માટે. બીજે દિવસે સવારે હું વહેલા ઉઠી ગઈ અને નાહી ધોઈને તૈયાર થઈને મારા રૂમમાંથી બહાર આવી. બહાર હોલમાં રોહિત કસરત કરી રહ્યો હતો. તેનું મજબૂત શરીર જોઈને મારી ઈચ્છાઓ જાગી ઉઠી. ત્યાં જ તેની નજર મારા પર પડી અને તે તરત જ ઊભો થઈને શર્ટ પહેરીને પોતાના રૂમમાં ચાલ્યો ગયો. મેં મારી ઈચ્છાઓ પર કાબુ રાખતા રોહિત માટે સ્પેશિયલ નાસ્તો બનાવ્યો. થોડી વાર પછી મારા પતિ અને રોહિત બંને નાસ્તો કરવા બેઠા, પરંતુ રોહિત મારી તરફ જોવા પણ તૈયાર નહોતો.
મને લાગતું હતું કે તે મારી તરફ જુએ અને એક નજરમાં જ મારા પ્રેમમાં પડી જાય. આખરે હું એટલી સુંદર હતી કે કોઈ પણ સરળતાથી મારા પ્રેમમાં પડી શકે. પરંતુ તે માથું નીચી કરીને માત્ર નાસ્તો કરતો રહ્યો. મેં તેને પૂછ્યું, રોહિત, નાસ્તો કેવો બન્યો છે? તે શરમાતા શરમાતા બોલ્યો, ભાભી, નાસ્તો ખૂબ સારો બનાવ્યો, આભાર. આટલું કહીને તે નાસ્તો પૂરો કરીને તરત જ પોતાના રૂમમાં ચાલ્યો ગયો. થોડી વારમાં મારા પતિ અને રોહિત બંને બહાર જવા માટે તૈયાર થઈ ગયા. મેં રોહિતને પૂછ્યું, રોહિત, તમે પહેલા દિવસથી જ કોલેજ જઈ રહ્યા છો? તે બોલ્યો, હા ભાભી, મારે મારા રહેવાની પણ વ્યવસ્થા કરવાની છે. અને આમ કહી તેઓ બંને ઘરેથી નીકળી ગયા. તેના જવાબ પછી આખો દિવસ હું ફરી માત્ર રોહિતના વિચારોમાં ખોવાયેલી રહી. મારું ધ્યાન આખો દિવસ ઘડિયાળ પર હતું. મને બસ રાહ હતી કે ક્યારે સાંજ થશે અને રોહિત ઘરે આવશે. મને વિશ્વાસ હતો કે આજે નહીં તો કાલે તે જરૂર મારી સુંદરતાના જાળમાં ફસાશે અને મારી પાસે આવશે. સાંજે મેં ખૂબ જ સુંદર સાડી પહેરી અને મેચિંગ જ્વેલરી પહેરી. સાચું કહું તો મારા લગ્નને 7 વર્ષ થઈ ગયા હતા, પરંતુ લગ્ન પછીથી આજ સુધી મેં કદી મારા પતિ માટે આટલી સજી ધજીને તૈયાર નહોતી થઈ. લગ્નના શરૂઆતના દિવસોમાં થોડા દિવસો સુધી હું મારા પતિ માટે તૈયાર થઈને બેસતી હતી, પરંતુ ધીરે ધીરે ઘરના કામોમાં વ્યસ્ત થવાને કારણે મેં ખુદ પર ધ્યાન આપવાનું જ છોડી દીધું હતું. મારો પતિ મને ક્યારેય પાર્ટીમાં લઈ જતો ત્યારે જ હું સારી રીતે તૈયાર થઈ હતી, કારણ કે ત્યાં પણ યુવાન અને સુંદર છોકરાઓ હતા. જ્યારે પણ હું પતિ સાથે પાર્ટીમાં જતી, બધા મને મુસ્કરાતી નજરોથી જોતા. બધા મારા પતિને કહેતા કે તમારી પત્ની તો ખૂબ સુંદર છે. તેમની વાતો સાંભળીને મને ખૂબ જ ગર્વ થતો, પરંતુ મારા પતિને ખૂબ ગુસ્સો આવતો. સાંજે મારો પતિ અને રોહિત બંને ઘરે આવ્યા. મેં દરવાજો ખોલ્યો તો મારો પતિ મને જોઈને ખુશ થઈ ગયો, કારણ કે ઘણા દિવસો પછી હું સારી રીતે તૈયાર થઈ હતી. પરંતુ જેના માટે હું આટલી તૈયાર થઈ હતી તે રોહિતને તો મારી તરફ એક નજર પણ નાખી નહીં. તે અંદર આવીને સીધો પોતાના રૂમમાં ચાલ્યો ગયો. તેનું આ વર્તન જોઈને મને તેના પર ખૂબ ગુસ્સો આવ્યો. હું વિચારતી હતી કે આટલી સુંદર સ્ત્રી સામે હોવા છતાં તે આવું કેવી રીતે વર્તન કરી શકે. ત્યારે મારા પતિ મારી પાસે આવ્યા અને બોલ્યા, રૂપાલી, તું આજે ખૂબ જ સુંદર લાગી રહી છે. તમે રોજ મારા માટે આવી જ રીતે કેમ તૈયાર નથી થતી? હું રોજ સાંજે કામથી થાકીને ઘરે આવું છું અને તમને આવીને તૈયાર જોઈને મારી થકાવટ ઉતરી જશે. ચાલો, આજે હું તમને બહાર ફરવા લઈ જાઉં છું. પરંતુ મને તો મારા પતિના મોઢા સામે જોવાની પણ ઈચ્છા નહોતી. મેં તેને કહ્યું, અત્યારે મારું માથું ખૂબ દુખે છે અને હવે મારો મૂડ પણ નથી. હું કેટલી વારથી તમારી રાહ જોઈ રહી હતી. હવે ઘણો સમય થઈ ગયો છે અને મારે ખાવાનું પણ બનાવવાનું છે. આમ કહીને હું મારા રૂમમાં ચાલી ગઈ અને અરીસા સામે ઊભી રહીને પોતાને જોવા લાગી. ગુસ્સામાં મેં મારા હાથના કંગન અને કાચની બંગડીઓ કાઢીને ડ્રેસિંગ ટેબલ પર ફેંકી દીધા અને સાડી બદલીને રસોડામાં ખાવાનું બનાવવા ચાલી ગઈ. બાદમાં 4-5 દિવસ વીતી ગયા, પરંતુ રોહિત મારી સાથે એવું જ વર્તન કરતો રહ્યો. તેણે એકવાર પણ મારી તરફ નજર ઊંચી કરીને જોયું નહીં. જેટલું મારું મન તેની પાસે જવા માટે બેચેન થઈ રહ્યું હતું, એટલો જ તે મારાથી દૂર રહેતો હતો. હવે મારે કોઈ પણ રીતે તેને મેળવવાનો હતો, કારણ કે હવે મારા માથામાં માત્ર થોડા જ દિવસો હતા. જો તેના રહેવાની વ્યવસ્થા ક્યાંય બીજે થઈ જાય તો મને તેને ફરી મળવાની તક નહીં મળે, અને જો તે મારા પ્રેમમાં જાળમાં ફસાઈ જાય તો હું તેને અહીંથી જવા પણ નહીં દઉં. એક દિવસ હું છત પર કપડાં સૂકવવા ગઈ, ત્યાં અચાનક મારા મનમાં એક વિચાર આવ્યો. મેં જાણી જોઈને દાદરા પરથી ઉતરતી વખતે મારો એક પગ મચકાવી દીધો અને નીચે પડી ગઈ. હું દાદરા પરથી લપસીને નીચે આવી ગઈ. મારા પગમાં ખરેખર ખૂબ વાગ્યું હતું. મારી ચીસ પાડવાનો અવાજ સાંભળીને મારા પતિ અને રોહિત બંને દોડીને મારી પાસે આવ્યા. પછી મારા પતિએ મને કારમાં બેસાડીને હોસ્પિટલ લઈ ગયા. ડૉક્ટરે જણાવ્યું કે પગની હાડકામાં મોચ આવી ગઈ છે અને તેના પર પ્લાસ્ટર ચડાવવું પડશે. આ સાંભળીને મારા પતિને ખૂબ મોટો આઘાત લાગ્યો. તે મારા કારણે ખૂબ ચિંતિત થઈ ગયા હતા, પરંતુ મને મારી ઈજાની કોઈ ચિંતા નહોતી. મારે તો કોઈ પણ રીતે રોહિતને મેળવવો હતો. ઘરે આવ્યા પછી મારો પતિ બોલ્યો, ડૉક્ટરે 20 દિવસ સુધી પ્લાસ્ટર રાખવાનું કહ્યું છે અને હું આટલા દિવસોની રજા નથી લઈ શકતો. હવે તારી સંભાળ કોણ રાખશે? તને તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં પણ તકલીફ પડી રહી છે. ત્યારે રોહિત બોલ્યો, ભૈયા, તમે ચિંતા ન કરો, તમે કામ પર જાઓ, હું ભાભીની સંભાળ રાખીશ. આ પર મારા પતિ બોલ્યા, પણ તારે કોલેજ નથી જવાનું? રોહિતે કહ્યું, મારું કોલેજ હમણાં હમણાં જ શરૂ થયું છે, એટલે જો હું થોડા દિવસ રજા લઉં તો કોઈ ફરક નહીં પડે. રોહિતની વાત સાંભળીને મારા પતિને રાહત થઈ. તે બોલ્યા, તું દેવતાની જેમ મારી મદદ માટે આવી ગયો. હવે હું નિશ્ચિત થઈને કામ પર જઈ શકું છું. આમ કહીને મારો પતિ કામ પર ચાલ્યો ગયો. હવે મને તે તક મળી ગઈ હતી જેની મને તલાશ હતી. હું મારા રૂમમાં હતી અને રોહિત હોલમાં ટીવી જોઈ રહ્યો હતો. જ્યારે મેં તેને અવાજ આપીને મારા રૂમમાં બોલાવ્યો, તે તરત જ મારા રૂમમાં આવી ગયો. મેં તેને કહ્યું, મને અહીં બેસી બેસીને ખૂબ કંટાળો થઈ રહ્યો છે, મને હોલમાં લઈ ચાલો. પરંતુ તે બોલ્યો, ભાભી, હું આવું નથી કરી શકતો. જ્યારે ભૈયા ઘરે આવશે ત્યારે જ તે તમને હોલમાં લઈ જશે. જો તમારે કંઈ જોઈએ તો મને બતાવો, હું લાવીને આપી દઉં.
તેની વાત સાંભળીને હું કંઈ ન બોલી. મેં કહ્યું, ઠીક છે, હાલમાં મારે કંઈ નથી જોઈતું. જ્યારે જરૂર પડશે ત્યારે હું તમને બોલાવી લઈશ. મારી વાત સાંભળીને તે પાછો હોલમાં જઈને બેસી ગયો. મને તો હવે તેના પર ખૂબ જ વધારે ગુસ્સો આવવા લાગ્યો હતો, જેના માટે મેં ખુદને ઈજા પહોંચાડી હતી. તેને તો મારી કોઈ પરવા જ નહોતી. બીજે દિવસે મેં જાણીબૂજીને બેડ પરથી નીચે પડવાનું નાટક કર્યું અને ચીસ પાડીને તેને બોલાવ્યો. તે દોડતો મારા રૂમમાં આવ્યો અને મને ઉઠાવવા માટે મારો હાથ પોતાના ખંભા પર રાખ્યો અને બીજો હાથ મારી કમર પર. તેના સ્પર્શથી હું પીગળી ગઈ. મને તેનો સ્પર્શ ખૂબ જ સારો લાગી રહ્યો હતો. એવું લાગ્યું જાણે હું તેની બાહોમાં ખોવાઈ જઈશ. તેણે મને ઉઠાવીને બેડ પર બેસાડી દીધી અને પૂછ્યું, ક્યાંય વાગ્યું તો નથી ને? મેં કહ્યું, ના, ક્યાંય નથી વાગ્યું. તે બોલ્યો, ઠીક છે, ધ્યાન રાખજો. આમ કહીને તે રૂમમાંથી બહાર ચાલ્યો ગયો. હવે તેના સ્પર્શથી હું બેચેન થઈ ગઈ હતી. મને તેના સિવાય કંઈ નથી સૂઝતું. હવે હું રોજ આવી રીતે પડવા લાગી અને તે બિચારો મારા માટે દોડીને આવતો અને મને ઉઠાવીને બેડ પર બેસાડી દેતો. આ રીતે 20 દિવસ વીતી ગયા. પછી મારા પતિ મને હોસ્પિટલ લઈ ગયા. ડૉક્ટરે પ્લાસ્ટર હટાવ્યું અને કહ્યું કે હવે મારો પગ સારો થઈ ગયો છે. મારા પતિને ખૂબ ખુશી થઈ ગઈ, પરંતુ હું હવે રોહિતની પાસે નહોતી જઈ શકતી. આ કારણે હું ચીડચીડી થઈ ગઈ હતી. હું આખો દિવસ એ વિચારતી હતી કે હું શું કરું કે રોહિત મારો થઈ જાય. એક દિવસ મારા પતિનો ઓફિસમાંથી ફોન આવ્યો કે તેને ઘરે આવવામાં મોડું થશે. ઘરમાં માત્ર હું અને રોહિત હતા. મને તો તે તક મળી જ ગઈ હતી. પછી મેં તેને ખાવાનું આપવાના બહાને તેના રૂમમાં જવાનું વિચાર્યું. તે સમયે મેં નાઇટ ગાઉન પહેર્યો હતો, સુગંધિત પરફ્યુમ પણ લગાવ્યું હતું અને મારા વાળ ખુલ્લા છોડી દીધા, જેથી મને જોઈને તે પોતાના પર કંટ્રોલ ન રાખી શકે અને મારી તરફ આકર્ષિત થઈને પોતાનું ભાન ખોઈ દે. પરંતુ ઉલટું થયું કે જ્યારે હું તેના રૂમમાં ગઈ ત્યારે તે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતો. મેં તેને કહ્યું, હું તમારા માટે ગરમા ગરમ ખાવાનું લાવી છું, જલ્દીથી ખાઈ લો. પરંતુ તે બોલ્યો, ભાભી, ખાવાનું ટેબલ પર રાખી દો, હું થોડી વારમાં ખાઈ લઈશ. આ કહેતા તેણે મોબાઈલ તો બંધ કર્યો, પરંતુ મારી તરફ વળીને જોયું પણ નહીં. ખબર નહીં તેને આટલો અહંકાર કેમ હતો. જો તેની જગ્યાએ કોઈ બીજો હોત તો કદાચ અત્યાર સુધીમાં મારો પૂરો ફાયદો ઉઠાવી ચૂક્યો હોત, પરંતુ આ માણસ જ અલગ પ્રકારનો હતો. તેમાં કોઈ લાગણી જ નહોતી. જ્યારે તેણે મને જવાનું કહ્યું ત્યારે મને ખૂબ જ તિરસ્કાર મહેસૂસ થયો. હું ગુસ્સામાં ત્યાંથી ચાલી આવી અને સીધી મારા રૂમમાં આવીને સૂઈ ગઈ. આખી રાત હું તેના જ વિચારો વિચારતી રહી. મને પણ ખબર ન પડી કે ક્યારે મારા પતિ આવ્યા અને મારી બાજુમાં સૂઈ ગયા. સવારે ઉઠીને મારા પતિએ મને કહ્યું કે આજે મારે ઓફિસના કામથી થોડા દિવસો માટે બીજા શહેર જવાનું છે, તું તારું ધ્યાન રાખજે.
આમ પણ અહીંયા રોહિત પણ છે જ, તું ઈચ્છે તે તેને કહી શકા છો. આ સમાચાર સાંભળીને મને ખૂબ જ ખુશી થઈ. મને એક વધુ તક મળી ગઈ હતી. હવે મેં મનમાં નક્કી કરી લીધું હતું કે આ વખતે હું રોહિતને મારા દિલની બધી વાતો કહી દઈશ, પછી જોઈશ કે તે મારી સામે કેવી રીતે નાટક કરે છે. મેં વિચારી લીધું હતું કે જે કંઈ પણ મારે તેનાથી જોઈએ છે તે હું તેની સાથે કર્યા વિના તેને જવા નહીં દઉં. મારા પતિએ રોહિતને કહ્યું, હું થોડા દિવસો માટે બહાર જઈ રહ્યો છું, તું ભાભીનું ધ્યાન રાખજે, તેને જે કંઈ પણ જોઈએ તે આપી દેજે, બહાર જવા ન દેતો, કારણ કે તેના પગ હજી સારા થયા નથી. રોહિતે જવાબ આપ્યો, ભૈયા, મને જલ્દીથી જલ્દી રહેવા માટે બીજી જગ્યા શોધી આપો, હું હવે અહીંયા નથી રહેવા માંગતો. મારા પતિએ આશ્ચર્યથી પૂછ્યું, શું થયું? અહીંયા કોઈ તકલીફ છે? પરંતુ રોહિતે સાચું ન કહ્યું, બસ એટલું જ કહ્યું, હું ક્યાં સુધી તમારા પર બોજ બનીને રહીશ? એકના એક દિવસ તો મારે અહીંથી જવું જ પડશે. મારા પતિએ કહ્યું, ઠીક છે, હું પાછો આવીને જોઈશ. હાલ પૂરતું તું ભાભીનું ધ્યાન રાખજે, હું તેને તારા ભરોસે છોડીને જઈ રહ્યો છું. મેં તેને પહેલાં કદી એકલી છોડી નથી, પરંતુ હવે તું છે તો મને કોઈ ચિંતા નથી. રોહિતે કહ્યું, હા બાબા, ભૈયા, તમે નિશ્ચિત થઈને જાઓ, હું ભાભીનું ધ્યાન રાખીશ. રોહિતની વાત સાંભળીને મારા પતિ નિશ્ચિત થઈને કામ માટે બહાર ચાલ્યા ગયા. જેવો રોહિત તેના રૂમમાં જવા લાગ્યો, મેં તેને રોકી લીધો અને કહ્યું, મારે તમારી સાથે કંઈક જરૂરી વાત કરવી છે. તે બોલ્યો, બોલો, શું વાત છે? પરંતુ તે મારી તરફ જોયા વગર જ બીજી તરફ નજર ફેરવીને બોલી રહ્યો હતો. મેં કહ્યું, મારી તરફ જુઓ, મારામાં શું કમી છે? હું આટલી સુંદર છું, શરીરથી ભરેલી પૂરી છું. તમને જે કંઈ પણ જોઈએ હું તમને આપવા તૈયાર છું. પછી તમારી તકલીફ શું છે? હું તમને ખૂબ પ્રેમ કરું છું, તમે મને ખૂબ ગમો છો. મને તમારા ભાઈ સાથે રહેવું બિલકુલ નથી ગમતું, હું તેનાથી નફરત કરું છું. જો તમે તૈયાર હો તો હું તેને છોડીને તમારી સાથે હંમેશા માટે રહેવા તૈયાર છું. મારે તમારી સાથે લગ્ન કરવા છે. મારી પાસે ઘણા પૈસા છે, હું તમને કોઈ વસ્તુની કમી નહીં થવા દઉં. મારી વાત સાંભળીને તેનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. હું આગળ કંઈ કહું તે પહેલાં તેણે મને એક જોરદાર તમાચો માર્યો અને ગુસ્સામાં બોલ્યો, તમને શરમ નથી આવતી ભાભી? મારી સાથે આવી વાતો કરવાની હિંમત કેવી રીતે થઈ? હું મારા ભાઈનું ખૂબ સન્માન કરું છું અને હું તેની સાથે વિશ્વાસઘાત નથી કરી શકતો. તે તમને ખૂબ જ પ્રેમ કરે છે, પરંતુ તમને તેની કોઈ કદર નથી. પૈસા આજે છે તો કાલે નથી, પરંતુ સાચો પ્રેમ ક્યારે પાછો વળીને નથી મળતો. ખબરદાર જો આગળ કોઈ વાર મારી સાથે આવું કર્યું તો. આમ કહીને તે પોતાના રૂમમાં ચાલ્યો ગયો અને અંદરથી દરવાજો બંધ કરી દીધો.
મને આ વાતનો ગુસ્સો નહોતો કે તેણે મારા પર હાથ ઉઠાવ્યો, પરંતુ આ વાતનો ગુસ્સો હતો કે તેણે મારી સુંદરતાની કોઈ કદર જ નહોતી. રાત થઈ ગઈ હતી, પરંતુ મને ઊંઘ નહોતી આવતી. રાતના 2 વાગ્યા હતા ત્યારે મને યાદ આવ્યું કે તેના રૂમની એક્સ્ટ્રા ચાવી મારી પાસે છે. મેં ચૂપચાપ ચાવીથી તેનો દરવાજો ખોલ્યો. રૂમમાં અંધારું હતું. રોહિત સૂઈ રહ્યો હતો. મેં અવાજ ન કરતા તેની પાસે જઈને તેની બાજુમાં સૂઈ ગઈ અને તેને ગળે લગાવી લીધો. તે ઊંઘી રહ્યો હતો. ત્યાં જ અચાનક કોઈએ રૂમની લાઇટ ચાલુ કરી. તે ચમકીને ઉઠીને જોયું કે સામે રોહિત ઊભો છે. તેને જોતાં જ મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે જો તે રૂમની બહાર હતો તો પછી તેની જગ્યાએ કોણ સૂઈ રહ્યું હતું? મને પરસેવો છૂટી ગયો. ડરથી મારું શરીર કાંપવા લાગ્યું. મેં પાછળ વળીને જોયું તો તે મારા પતિ રોહિતની જગ્યાએ સૂઈ રહ્યો હતો. મેં મારા પતિને પૂછ્યું, આ બધું શું થઈ રહ્યું છે? તેણે મને એક જોરદાર તમાચો માર્યો અને સત્ય સામે મૂક્યું. તે બોલ્યા, સત્ય તો એ છે કે રોહિત પાછલા થોડા દિવસથી મને કહી રહ્યો હતો કે તે અહીંયા નથી રહેવા માંગતો, પરંતુ તેની મજબૂરી હતી, કારણ કે તેને રહેવા માટે કોઈ સારો રૂમ કે હોટલ નહોતી મળતી. તારા પરેશાન કરવાથી તંગ આવીને તેણે મને સાચી વાત કહી દીધી, પરંતુ મને તેની વાત પર વિશ્વાસ ન થયો. ઉલટાનું મેં જ તેને ખરાબ કહ્યું, માત્ર તારા માટે, કારણ કે મને લાગતું હતું કે મારી પત્ની ખૂબ સીધી સાદી છે અને માત્ર મારા જ પ્રેમમાં છે. પરંતુ આ મારી ખૂબ મોટી ભૂલ હતી. તે મને વારંવાર સમજાવતો રહ્યો, ભાઈ, મારા પર વિશ્વાસ કર, નહીં તો એક દિવસ તારી પત્ની તારા વિશ્વાસનું વિનાશનું કારણ બનશે અને તને રસ્તા પર લાવીને ઊભો કરી દેશે. પછી અમે બંને એક યોજના બનાવી અને તમે તેમાં ફસાઈ ગયા. હવે મને તારી કોઈ જરૂર નથી. તારી સાથે રહેવા કરતાં સારું છે કે હું કોઈ ગરીબ છોકરી સાથે સુખી જીવન વિતાવીશ. આમ કહીને મારા પતિએ મને ઘરની બહાર કાઢી મૂકી. હવે મારા જીવનમાં માત્ર પશ્ચાતાપ જ બાકી હતો. દોસ્તો, જો તમને અમારી વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર. મળીએ છીએ આવતીકાલે અમારી સાથે એક નવી વાર્તા સાથે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.